તિલકવાડા એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલના વિદ્યાર્થીઓ પોતાની માંગોને લઈને શાળાની બહાર ધરણા પ્રદર્શન કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. તિલકવાડા એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલના વિદ્યાર્થીઓ પોતાની માંગોને લઈ શાળાની બહાર ધરણા પ્રદર્શન કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. આ ઘટનાની વિસ્તારથી વાત કરીએ તો નર્મદા જિલ્લાના તિલકવાડા નગરમાં એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ આવેલ છે. આ સ્કૂલમાં આદિવાસી સમાજના 400 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ વિદ્યાર્થીઓને જરૂરી શિક્ષા મળે અને આમ તમામ સુવિધાઓ મળી રહે તે માટે સરકાર દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે, પરંતુ આ ગ્રાન્ટનો લાભ આ વિદ્યાર્થીને મળતો નથી. આ બાબતે વિદ્યાર્થીઓનું કહેવું છે કે શાળામાં સમયસર જમવાનું મળતું નથી. 800% ક્ષારવાળું પાણી આપવામાં આવે છે. વર્ષોથી પાણીની ટાંકી સાફ કરવામાં આવતી નથી. પૂરતી ગુણવત્તાવાળું જમવાનું આપવામાં આવતું નથી. શાળામાં કોઈ અધિકારી આવે તે દિવસે સારું જમવાનું બનાવવામાં આવે છે. શાળાના વિદ્યાર્થીઓને પૂરતા પ્રમાણમાં સ્ટેશનરી આપવામાં આવતી નથી. છેલ્લા 2 વર્ષથી યુનિફોર્મ આપવામાં આવતો નથી અને કોઈ પણ બાબતે પ્રિન્સિપાલને રજૂઆત કરવા જાય તો પ્રિન્સિપાલ સર્ટી આપીને સ્કૂલમાંથી કાઢી મૂકવાની ધમકી આપે છે તેવું વિદ્યાર્થીઓનું કહેવું છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી આ સમસ્યાઓનો નિકાલ નહીં થતાં આજ તો શાળાના વિદ્યાર્થીઓ સ્કૂલના કમ્પાઉન્ડમાં ધરણા પર બેસીને સૂત્રોચ્ચાર કરીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
એ મારે એકલવ્ય સ્કૂલ તિલકવાડા. અહીંયા અમારે એ પ્રોબ્લેમ છે કે અમારી સ્કૂલમાં 1.5 વર્ષથી અમે પાણી માટે અમે માંગણી કરીએ છીએ, તો છતાં અમને પાણી મળતું નથી. અને સર કહે છે કે અમે લેટર પાસ કરીએ છીએ, લેટર પાસ કરીએ છીએ, પણ એ પ્રમાણે અમને કંઈ કંઈ થાય કે અમે હેરાન થઈ ગયા છે 1.5 વર્ષથી, પણ પાણીનું અમને મળતું નથી. અને અમે દરેક છોકરા એટલું બધું પાણી ખરાબ છે કે 200થી 300 વચ્ચેની પીએચ હોવી જોઈએ, એની જગ્યાએ 800 પીએચ જેટલું છે. તો એમાં ક્ષાર છે, તો એમાં અમને એ પ્રોબ્લેમ થાય છે કે છોકરાને નાના લાંબા સમયે પ્રોબ્લેમ થઈ શકે છે, પથરીની કોઈ બી બીમારી હોઈ શકે છે. કેમ કે છોકરાનું એ જ ભવિષ્ય છે કે છોકરા હમણાં કંઈક કમ્પ્લીટ તંદુરસ્ત રહેશે તો પછી બી ભવિષ્યમાં કામ લાગશે. તો અમે ખાસ કરીને પાણીની જ માંગણી કરીએ છીએ, તો અમને પાણીની માંગણી જોઈએ.
શું નામ છે?
ભીલ નીમજી.
જમવાનું પણ અમને સમયસર નહીં આપતું. સીધા 2:30 વાગે આપે છે જમવાનું. અને આખા સવારે અમે નાસ્તો કરીને જઈએ છીએ તે જ. પછી તો જમવાનું બી, અને કોઈ અધિકારી આવે તે સમયે સારું જમવાનું આપે છે. ત્યાર પછી બીજા દિવસે જેવું જમવાનું મળે તેવું જ આપે છે.
શું નામ છે તારું બેટા?
મારું નામ વસાવા મનસ્વી.
અને સ્ટેશનરી બી પૂરેપૂરી નહીં આપતા અમને. મહિનામાં એક વખત આપતા આપવાની હોય ને, આપતા નહીં પૂરેપૂરી અમને.
અને જે ટોયલેટરી આપવામાં આવે છે એ પણ નહીં આપતા. મહિનામાં મહિનો તો મહિના, એક મહિનો, 2 મહિના, 3 મહિના, કેટલા મહિના વીતી જાય છે, અમને તો યાદ બી નહીં કે ટોયલેટરી ક્યારે આવી હશે.
અને અમને છે ને સર, અમારે ત્યાં છે ને મેસમાં નાસ્તો કરવા, બપોરનું ભોજન કરવા પહેલાં છે ને ચાર પાંચ વિદ્યાર્થીઓને જમવાનું જતા છે, ત્યારે ચાર પાંચ વિદ્યાર્થીઓને જમવાનું છે ને અલગથી જ કાઢી આપતા છે. એમના માટે તો સારું જ રહેતું છે, પણ અમે જ્યારે બપોરે અમે ભોજન કરવા જતા છે ને ત્યારે બપોરનું ખાવાનું અલગ જ રહેતું છે. અને અમને પાવભાજી આપે ને મંગળવારે, તો પાવભાજીમાં તો પેલું શું કહેવાય, છાશમાં તો પાણી ને પાણી જ રહેતું છે. અને અમે એમને કહીએ ને તો અમે કશું બી આમ ધમકાવીને પતાવી લેતા છે.
અને અમે પ્રિન્સિપલ ખિલાફ અમે પ્રિન્સિપલ, હા, ટીસી આપી દઈશ, ટીસી આપી, હરેક
અને સાંભળો, અને પ્રિન્સિપાલને કશું બી કહેવા જઈએ ને તો અમને ટીસી આપી દઈશ એમ કરીને બીવડાને મોકલી દેતા છે.
સર, આ બાજુ.
વાત અમને ટીસી આપી દઈશ એ રીતે ધમકાવે છે.
સર, આ બાજુ. અને સર, વાત વાત પર અમને ટીસીની ધમકી આપતા છે.
અને ટીસીની અને અમે જેને બીજાતા હોય એમનાથી એવું કરે છે. અમે બીતા નહીં.
નહીં મહિનામાં કીટ મળતી નહીં, અમને સ્કૂલ ડ્રેસ આપ્યા નહીં, અમારા આઈડી કાર્ડ આવ્યા. અમે શું કરીએ? અને ખાવાનું તો તમે કેટલી વાર અમે ખાવાનું કીધું છે, પણ ખાવાનું કંઈ સુધારો આવતો નથી.
હોમવર્ક તો બી કશું નથી સર, હોમવર્ક કરવાનો બી ટાઈમ નથી મળતો કે પછી હવે તો ઊંઘવાનો હરખી રીતે ટાઈમ નથી મળતો, જલ્દી ટાઈમ પીટી કરે છે.
રેમિડિયલ ક્લાસ કેન્સલ કરાવડાવો, રેમિડિયલ ક્લાસ કેન્સલ જ કરાવો.
અને અમે 7 વાગે નાસ્તો કરીને આવીએ છીએ, ડાયરેક્ટ 2 વાગે ખાવાનું આપતા છે, તો સર અમને ભૂખ બી લાગે અને હોમવર્ક કરવાનો ટાઈમ નથી મળતો સર અમને.
ટાઈમ બી નહીં મળતો.
3 વર્ષ થઈ ગયા સર સ્કૂલ.